મિત્રો, આ સાત લોકોને ક્યારેય ભૂલથી પણ ખાલી હાથે તમારા ઘરેથી ન જવા દો. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે દાન ફક્ત એક પરંપરા નથી મ પણ તમારા ભાગ્યને ખોલવાની ચાવી પણ બની શકે છે? દાન ફક્ત હિન્દુ ધર્મમાં જ નહીં પરંતુ દરેક ધર્મમાં એક મહાન ગુણ માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે દાન ફક્ત પુણ્ય કમાવવાનું સાધન નથી, તે તમારા જીવનના દરેક અવરોધને દૂર કરવાનો માર્ગ પણ હોઈ શકે છે? શાસ્ત્રો કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિ સાચા હૃદયથી દાન કરે છે, ત્યારે તેની ઇન્દ્રિયો ઓછી થવા લાગે છે. તે ફક્ત કોઈને કંઈક આપવાની ક્રિયા નથી, પરંતુ તેના આંતરિક અહંકારનો ત્યાગ કરવાનું સાધન છે. આ જ કારણ છે કે જ્યારે આપણે દાન કરીએ છીએ, ત્યારે આપણે એક ગહન આનંદ અનુભવીએ છીએ, એક આનંદ જે સંપત્તિ કરતાં ઘણો મૂલ્યવાન છે. મિત્રો, કુદરતનો નિયમ છે કે તમે જે આપો છો તે તમારી પાસે પાછું આવે છે. જો તમે સમૃદ્ધિ, સુખ અને તમારી ઈચ્છાઓની પરિપૂર્ણતા ઈચ્છો છો, તો તમારે પહેલા આપવાનું શીખવવું જોઈએ. આ જ કારણ છે કે આપણા શાસ્ત્રો દાન પર ખૂબ ભાર મૂકે છે, અને આ જ કારણ છે કે જ્યારે કોઈ નિસ્વાર્થપણે દાન કરે છે, ત્યારે તેના ખિસ્સા ખુશીઓથી ભરાઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દાન આપવાથી વ્યક્તિનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. અનેક જન્મોના પાપ ભૂંસાઈ જાય છે. મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત થાય છે અને જીવનના દરેક સંકટ ધીમે ધીમે ઝાંખા પડવા લાગે છે. આ જ કારણ છે કે મંદિરો અને ધાર્મિક સ્થળોએ દાન આપવાની પરંપરા સદીઓથી ચાલી આવી રહી છે. પરંતુ શું તમે જાણો છો કે ફક્ત મંદિરમાં દાન આપવું પૂરતું નથી? જો કોઈ સાધુ કે જરૂરિયાતમંદ વ્યક્તિ તમારા દરવાજે આવે છે, તો તેમને ખાલી હાથે પાછા વાળવાને આફત માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સાત ખાસ લોકો એવા છે જેમને ક્યારેય ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. આમ કરવાથી તમારા નસીબને દુર્ભાગ્યમાં ફેરવી શકાય છે. તમારા ઘરમાં આવતી ખુશી ગ્રહણ થઈ શકે છે અને સમૃદ્ધિ તમારી પાસેથી છીનવાઈ શકે છે. પરંતુ આ સાત લોકો કોણ છે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ તે પહેલાં પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ. તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં.
બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડિયોને શરૂ કરીએ. તો ચાલો હવે તે સાત લોકો વિશે જાણીએ જેમને ક્યારેય ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. નંબર એક, નપુંસક. મોટાભાગના લોકો તેમનાથી દૂર રહેવાનું પસંદ કરે છે, પરંતુ જો કોઈ નપુંસક તમારા ઘર, ઓફિસ કે દરવાજે ભિક્ષા માંગવા આવે છે, તો તેમને ખાલી હાથે મોકલવાનું ભૂલશો નહીં. એવું ન કરો. એવું માનવામાં આવે છે કે નપુંસકોને દાન કરવાથી કુંડળીમાં બુધ ગ્રહનો દોષ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નપુંસકોને બુધનું પ્રતીક માનવામાં આવે છે. એટલું જ નહીં, આપણે તેમની સાથે જે રીતે વર્તન કરીએ છીએ તેનો પણ આપણા જીવન પર ઊંડો પ્રભાવ પડે છે. તેથી આપણે ભૂલથી પણ નપુંસકનું અપમાન ન કરવું જોઈએ. જો તમે તેમને દાન આપવા માંગતા નથી તો આવું ન કરો, પરંતુ તેમના પ્રત્યે અપશબ્દોનો ઉપયોગ ન કરો. જો કે એવી ધાર્મિક માન્યતા પણ છે કે જો નપુંસકોને લીલા કપડાં કે કોઈપણ લીલા રંગની વસ્તુ દાન કરવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે. આમ કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, પરંતુ તેમનું અપમાન કરવાથી બુધ ગ્રહ બગડે છે અને વ્યક્તિને ઘણી માનસિક અને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. બુધને ભાગ્યનો ગ્રહ માનવામાં આવે છે, તેથી તેમને દાન આપવું જોઈએ. જો શક્ય હોય તો તેમને કંઈક લીલું દાન કરો. નંબર બે, સંત મહાત્મા. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ સંત ક્યારેય તમારા દરવાજે આવે તો હંમેશા તેમની સાથે સૌજન્યથી વર્તવું. જો તમે તેમની પાસેથી થોડું જ્ઞાન મેળવવા માંગતા હો તો તેમ કરો, અથવા તેમને ખાલી હાથે પાછા વાળવાને બદલે તેમના આશીર્વાદ માટે આદર તરીકે જે કંઈ કરી શકો તે દાન કરો અને તેમના પગ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ મેળવો. એવું માનવામાં આવે છે કે જો કોઈ સંત કે મહાત્મા કોઈના દરવાજે ખાલી હાથે જાય છે તો તેમના જીવનમાં મુશ્કેલીઓ સિવાય કંઈ જ નથી. નંબર ત્રણ, અપંગ કે લાચાર વ્યક્તિ. જો કોઈ અપંગ વ્યક્તિ તમારા દરવાજે મદદ માંગવા આવે છે તો તમારે તેમને ચોક્કસપણે મદદ કરવી જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવા લોકોને શનિ અને રાહુનું પ્રતીક માનવામાં આવે છે. તેમને દાન કરવાથી તમે ક્રૂર ગ્રહોના પ્રકોપથી બચી શકો છો. જ્યોતિષશાસ્ત્રમાં જણાવાયું છે કે જો તમારી કુંડળીમાં શનિ દોષ હોય તો જીવનમાં બે મુશ્કેલીઓ આવવાની ખાતરી છે. પરંતુ ક્યારેક ભલે આપણે જીવનમાં બધું બરાબર કરી રહ્યા હોઈએ, જીવનમાં દુઃખ અને વેદના ઓછી થતી નથી. તો જો તમે પણ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાલી હાથે તમારા ઘરના દરવાજા પરથી પાછા મોકલી રહ્યા છો તો ધ્યાન રાખો.
જો એમ હોય તો ધ્યાનમાં રાખો કે તમારે ક્યારેય આવું ન કરવું જોઈએ, કારણ કે અપંગ લોકોને રાહુ અને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે અને તેમને ક્યારેય ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. નંબર ચાર. ભિખારી. જો કોઈ ભિખારી તમારા ઘરના દરવાજા પર આવે છે, તો તેને ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. જો તમારી પાસે પૈસા ન હોય તો તમે ખોરાક અથવા કપડાની વસ્તુઓનું દાન પણ કરી શકો છો. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો દરવાજા પર અથવા બીજે ક્યાંય ભીખ માંગતા લોકોને ઠપકો આપે છે અથવા દુર્વ્યવહાર કરે છે. પરંતુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર તમે કોઈને દાન આપો કે ન આપો, તેમને બિલકુલ મોકલવા યોગ્ય નથી. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આપણા સંચિત ગુણોનો નાશ થાય છે. તેથી ધાર્મિક શાસ્ત્રો અનુસાર ક્યારેય કોઈ ભિખારીને તમારા ઘરના દરવાજા પરથી ખાલી હાથે ન મોકલો. તમારી ક્ષમતા મુજબ જે કંઈ દાન કરી શકો તે દાન કરો. જો તમે આમ ન કરી શકો તો ક્યારેય ઠપકો ન આપો. નંબર પાંચ. જો ઘરની દીકરી તેના સાસરિયાના ઘરેથી આવે છે, તો તેનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. તમારી ઈચ્છા મુજબ જેટલું દાન કરી શકો તેટલું દાન કરો. કેટલાક ઘરોમાં એવું બને છે કે જ્યારે દીકરી આવે છે ત્યારે પરિવારના સભ્યો તેની સાથે લડાઈ કરે છે અને તેની સાથે દુર્વ્યવહાર કરે છે. આમ કરવાથી ઘરમાં તમારી ગરીબી વાસ કરે છે. જ્યારે તમારી દીકરી અપમાનિત થઈને તમારા ઘર છોડી દે છે, ત્યારે દેવી લક્ષ્મી પણ ગુસ્સે થઈને તમને છોડી દે છે. તેથી ક્યારેય તમારી દીકરીનું અપમાન ન કરો. આનાથી ઘરની સુખ અને સમૃદ્ધિ કાયમ માટે છીનવાઈ જાય છે. નંબર છ. દાન એટલે કોઈ વસ્તુ પરનો તમારો અધિકાર છોડી દેવો. ગરીબો અને જરૂરિયાતમંદોને અથવા ધાર્મિક સ્થળોએ દાન કરવું એ ખૂબ જ પુણ્ય કાર્ય માનવામાં આવે છે, પરંતુ હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં કેટલીક વસ્તુઓનું વર્ણન છે જે ભૂલથી પણ ક્યારેય દાન ન કરવી જોઈએ. ચાલો જાણીએ કે તે વસ્તુઓ શું છે. સાવરણી ફક્ત સફાઈની વસ્તુ નથી. હિન્દુ ધર્મમાં તે દેવી લક્ષ્મી સાથે સંકળાયેલી છે. એવું પણ માનવામાં આવે છે કે સાવરણી ક્યારેય દાન ન કરવી જોઈએ, નહીં તો તે દેવી લક્ષ્મીને ગુસ્સે કરી શકે છે, જેનાથી નાણાકીય સમસ્યાઓ થઈ શકે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ક્યારેય છરી, સોય કે કાતર જેવી તીક્ષ્ણ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. ધાર્મિક દૃષ્ટિકોણથી આવું કરવું બિલકુલ શુભ માનવામાં આવતું નથી. માન્યતાઓ અનુસાર આનાથી ઘરેલું ઝઘડા થઈ શકે છે. નંબર સાત. હિન્દુ માન્યતાઓ અનુસાર શનિદેવને તલ કે સરસવનું તેલ દાન કરવાથી ભગવાન શનિદેવ પ્રસન્ન થાય છે.
શનિદેવના આશીર્વાદ તો મળે જ છે, પરંતુ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ક્યારેય વપરાયેલું કે બગડેલું તેલ દાન ન કરવું જોઈએ, કારણ કે એનાથી શનિદેવ ગુસ્સે થઈ શકે છે અને જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. વ્યક્તિએ હંમેશા પોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. જરૂરિયાતમંદોને ભોજનનું દાન કરતી વખતે ધ્યાનમાં રાખો કે તે ભોજન વાસી કે બગડેલું ન હોવું જોઈએ. આવા ભોજનનું દાન કરવાથી કોઈ પુણ્ય મળતું નથી, પરંતુ વિપરીત અસર થઈ શકે છે. હવે આપણે જાણીએ કે ક્યારે અને શા માટે દાન ન કરવું. જ્યારે ઘરમાં કોઈનું મૃત્યુ થાય છે, ત્યારે પરિવારના સભ્યો તે વ્યક્તિનો સામાન દાન કરે છે, પરંતુ શાસ્ત્રો અનુસાર કોઈના મૃત્યુ પછી મૃત વ્યક્તિનો સામાન એક વર્ષ વીતી ગયા પછી જ દાન કરવો જોઈએ. તેરમી તિથિ પર પણ બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ, પરંતુ દાન ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર સૂર્યાસ્ત પછીનો સમય શુભ નથી, તેથી સૂર્યાસ્ત પછી કરવામાં આવેલું દાન દેવી દેવતાઓને નહીં, પણ દુષ્ટ શક્તિઓને જાય છે. તેથી સૂર્યોદય પછી દાન ન કરવું જોઈએ. જો કુંડળીમાં કોઈ ગ્રહ અશુભ સ્થિતિમાં હોય તો દાન ન કરો. તમે ગ્રહની સ્થિતિ સુધારવા માટે પૂજા કરી શકો છો. શનિ, રાહુ અને ચંદ્ર નબળા હોય ત્યારે પણ દાન ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે દાન કરવાથી આ ત્રણ ગ્રહો અશાંત અને અશુભ બને છે. સોમવાર અને શુક્રવારે દૂધનું દાન કરવું ફાયદાકારક છે, પરંતુ સૂર્યાસ્ત પછી ક્યારેય દૂધનું દાન ન કરવું જોઈએ. સૂર્યાસ્ત પછી આવું ન કરવું જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે આ સમયે દૂધનું દાન કરવાથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંને કોપિત થઈ શકે છે. જો કે લોકો સામાન્ય રીતે લસણ અને ડુંગળીનું દાન કરવાનું ટાળે છે. જો તમે સૂર્યાસ્ત સમયે પાડોશીને લસણ અને ડુંગળી આપો છો, તો આવું ન કરો. હકીકતમાં એવું માનવામાં આવે છે કે કેતુ ગ્રહ દુષ્ટ શક્તિઓનો સ્વામી છે અને સૂર્યાસ્ત પછી ઘણા પ્રકારના જાદુ ટોણા કરવામાં આવે છે. કોઈને પણ ડુંગળી કે લસણ આપવાથી તમને નુકસાન થઈ શકે છે અને તમે કોઈ દુષ્ટ શક્તિના પ્રભાવમાં આવી શકો છો. શાસ્ત્રો અનુસાર તમારે સૂર્યાસ્ત પછી દહીંનું દાન પણ ન કરવું જોઈએ, કારણ કે દહીં શુક્ર ગ્રહ સાથે સંકળાયેલું છે, જે વ્યક્તિના ભૌતિક સુખ અને સમૃદ્ધિમાં વધારો કરવાનું કારક માનવામાં આવે છે. જો તમે સૂર્યાસ્ત સમયે અથવા સૂર્યાસ્ત પછી કોઈને દહીંનું દાન કરો છો, તો તમારી ખુશી અને સમૃદ્ધિમાં ઘટાડો થઈ શકે છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો.
વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર.